એ રીતે આ ભાઈ ગાડી સામે ચાર વાર આમ જોયું જોઈને કે ભાઈ ગાડીમાં શું ચાલે છે આ પછી ભાઈ ગાડી લઈને આગળ ગયા એટલે મને થોડું ડાઉટફુલ લાગ્યું કે આ ભાઈ પોલીસમાં હોઈ શકે નહીં એટલે મેં ગાડી આગળથી યુટર્ન મારી આ ભાઈ અહીંયા ઉભા રહ્યા હતા આ ભાઈ એટલે મેં અહીંયા ગાડી ઊભી રહી હતી એટલે આ ભાઈ પાછા અહીંયા આવ્યા મારી ગાડીની પાસે બરાબર અને હું પાછળની સીટે બેઠો તો ભાઈને ખબર નથી હું ગાડીમાં હતો એટલે આ ભાઈ પાસે જઈ અને વાત કરે છે એટલે એમને એવું કીધું કે પીસીઆર પાસઠમાંથી બરાબર આપણી પાસે રેકોર્ડિંગ છે બરાબર તો પીસીઆર પાછળમાંથી આ ભાઈ છે નહીં આ ભાઈ પોલીસમાં પણ છે નહીં ગાડીમાં નંબર પ્લેટ પણ નથી ગાડીમાં દંડો રાખ્યો છે આખા લૂક મેન્ટેન રાખે છે પોલીસ બરાબર અને જ્યારે ઇન્કવાયરી કરી એણે મને એવું કીધું કે હું ગૌરક્ષકમાંથી કોઈ પ્રમુખ છું અને મારું કામ છે અહીંયા દેખરેખ રાખવાનું બધું તમને એવું કોઈ પરવાની આપ્યું હોય કોઈએ તો અમને જણાવો એ કોઈ પણ વસ્તુ છે નહીં એટલે આ ભાઈનું કામ મને એવું લાગે છે કે રૂટીન અહીંયા સુપરવિઝન કરવાનું પ્લસ અહીંયા કોઈ હોય તો એની પાસેથી તોડપાણી કરવાનું આ કામ આ ભાઈનું હોઈ શકે બરાબર એટલે આમણે જે ખોટી પોલીસની ઓળખાણ આપી જે ગાડીમાં દંડો રાખ્યો છે ગાડીમાં નંબર પ્લેટ નથી એ અંતર્ગત આ ભાઈ ઉપર તમામ કાર્યવાહી થાવી જોઈએ આપણે એવી વિનંતી છે બરાબર બરાબર નંબર ભાઈ શર્મભાઈ કરવા ગાડી એવી રાખે છે કે ગાડીના નંબર પ્લેટ એમને ખુદ ને ખબર નથી ગાડીની નંબર પ્લેટ સાચી છે કે ખોટી એ પણ તપાસ કરાવે

સેની કેમ નંબર પ્લેટ નથી તમારો જોવ હું પ્રમુખ છું ગાડી નંબર નથી પીસીઆર માં છો એમ તમે પોલીસમાં છો ને પીસીઆર 65 હું એટલે પીસીઆર 62 મારો મિત્ર છે મિત્ર તમે પોલીસની કેમ આપો છો સાહેબ ડાયરેક્ટ મને ડાયરેક્ટ પૂછ્યું એના હિસાબથી કીધું

સોપે કોણ આ કામ હું બજરંગ સેનામાં ગૌરક્ષક પરમુખ છું બજરંગ સેનામાં પહેરીને તમે કામ શું કરો પોલીસનું કામ ના ગૌરક્ષક છું ને બરાબર પોલીસમાં કેવી તમારી હા પોલીસમાં છે છે પાછળની નંબર પ્લેટ છે એસ નું છે ને હા દંડો કેમ ગૌરક્ષક રાખવો પડે મારા રાખવો પડે આ દંડાની પરવાનગી લીધી તમે હા સાહેબ હોય ને જીપી પાંત્રી એકસો પાંત્રીસ મુજબ તમારે પરવાનગી લેવી પડે દંડો તમે ના રાખી શકો આ કાયદો સમજાવું તમને સો નંબર ડાયલ કરો

પોલીસ ના રાખતા હોય પણ પોલીસ નું કામ નથી દંડા ગાડી માંથી કાઢી નાખો બરાબર લાકડી તો મારી ગાડી માં રીસે સાહેબ લાકડી તમારી ગાડી મૂકશો અર્ધી હોય જોખમ નું કામ ચાલો હવે પીસીઆર બોલાવડી રાખું લાકડી ગાડીમાં હોવી જ ના જોયે લાકડી હોવી જ ના જોઈએ તમારે લાકડી રાખવી હોય ને તો તમારે તમારું જે એરિયા પોલીસ સ્ટેશન હોય ને એમાં અરજી આપો તમારે કયા કારણોસર જોખમ છે તમારે કયા કારણોસર જરૂર છે એની પરવાનગી સાથે રાખો મારી ગાડી ખોલો એમાં લાકડી તમને નહીં દેખાય વધારે મને જોખમ છે કે નથી તમને જોખમ હું તમને ઓળખું હેલો કંટ્રોલ રૂમ એડવોકેટ મેહુલ બોગરા એડવોકેટ મેહુલ બોગરા બોલું હું અત્યારે આઉટર રિંગ રોડ પર છું અને અહીંયા એક ભાઈ છે જે નંબર પ્લેટ વગરની એમની પાસે ગાડી છે અને ગાડીમાં ડંડો રાખેલો છે હા કડોદરા એટલે સારોલી પોલીસ સ્ટેશન સારોલી પોલીસ સ્ટેશન લાગશે મારી સાહેબ જરૂર છે હું તમને છે સાહેબ આ બધી મારે જરૂર નથી હા મારી જે દ્રષ્ટિ છે ને બહુ દૂર દ્રષ્ટિ તમે મને ના શીખવા જોયા છે આ રીતે બહુ સારી રીતે માપી લો બહુ સારી રીતે ઓળખી લો જે તમે થોડી ઘણી થઈ છે એટલા માટે ના કરવાની વાત નથી આજે પ્રોસેસ તમે કહી ને કે પ્રોસેસ ખોટી ગઈ રહી છે કે પ્રોસેસ તમારાથી ના થવી જોઈએ ક્યારે સમજાણું કે નહીં આવો તો બીસીલ વાત હોય